Hello guys, welcome back to my YouTube channel. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું basket chat. Basket chat માટે ખાંડ, 4 મરચાં, તલ, કોથમીર, મગફળીના દાણા, આદુ, લસણ અને લીંબુ જોશે.
આ સામગ્રીથી આપણે ગ્રીન ચટણી બનાવીશું.
હવે આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં આપણે 4 મરચાં, મગફળીના દાણા, તલ, લસણ અને આદુના નાના નાના ટુકડા કરીને નાખશું. પછી તેમાં આપણે કોથમીર નાખીશું. કોથમીર નખાઈ ગયા બાદ તેમાં આપણે થોડીક ખાંડ નાખીશું. પછી તેમાં આપણે થોડુંક મીઠું એડ કરીશું. અને એક વાટકામાં લીંબુનું જ્યુસ કાઢી અને તેમાં નાખીશું. એમાં થોડુંક આપણે પાણી પણ એડ કરીશું અને ઢાંકણ બંધ કરી અને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. હવે આપણે મીઠી ચટણી બનાવશું. મીઠી ચટણી બનાવવા માટે ગોળ, ખજૂર, આમલી, તપકીરનો પાવડર જેમાં આપણે પાણી નાખીને રાખ્યો છે અને કોથમીર લઈશું. હવે આપણે ગેસ ઓન કરશું અને પાણીને ગરમ થવા માટે મૂકી દઈશું. પછી આપણે ખાટી આમલીને સરખી રીતે ધોઈ અને ગરમ પાણીમાં મૂકી દઈશું. પછી તેમાં આપણે થોડોક ખજૂર એડ કરીશું.
હવે તેમાં આપણે ગોળ એડ કરીશું. હવે તે આપણે તપકીરના લોટને પાણીમાં મિક્સ કરીને રાખ્યો હતો તેને પણ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેને આપણે 10 મિનિટ સુધી સારી રીતે ઉકળવા મૂકી દઈશું. તો હવે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આવો બ્રાઉન કલર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લીધી છે અને હવે તેને આપણે થોડીક વાર માટે ઠરવા મૂકી દઈશું અને તેને ગાળી લઈશું. ગાળ્યા બાદ જે પેસ્ટ વધી હતી તેને આપણે હવે મિક્સર જારમાં કાઢી લઈશું અને તેમાં આપણે થોડુંક મીઠું, થોડુંક આદું, લસણ આ બધું એડ કરીશું. પછી તેમાં આપણે થોડુંક જીરું એડ કરીશું. પછી તેમાં આપણે થોડોક ગરમ મસાલો પણ એડ કરીશું. પછી તેમાં આપણે થોડોક રેડ કલર પણ એડ કરીશું. હવે તેને આપણે ગ્રાઇન્ડ કરીશું. ગ્રાઇન્ડ થઈ ગયા બાદ તેને આપણે ગાળી લઈશું. હવે આપણે પહેલાં ગાળ્યું હતું તે આંબલીનું પાણી આપણે તેમાં એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી મીઠી ચટણી. હવે આપણે basket chat બનાવીશું. basket chat બનાવવા માટે ચણા અને મગ જે આપણે પહેલેથી જ બાફેલા હતા કોથમીર, મીઠી ચટણી, ગ્રીન ચટણી, ટમેટાં, બાસ્કેટ. આ બાસ્કેટ આપણને ગમે ત્યાં બજારથી સહેલાઈથી મળી જશે. ડુંગળી, બટેટા જે આપણે પહેલેથી જ બાફેલા હતા, દહીં, દાડમ અને આલુ સેવ લીધી. તો આ છે આપણી basket chat બનાવવાની સામગ્રી. હવે આપણે બાસ્કેટ લઈશું. બાસ્કેટમાં આપણે લીલી ચટણી નાખીશું. હવે તેમાં આપણે બાફેલા બટેકા નાખીશું. પછી તેમાં આપણે ટમેટાં એડ કરીશું. હવે તેમાં આપણે ડુંગળી એડ કરીશું. પછી તેમાં આપણે મગ એડ કરીશું. મગ એડ થઈ ગયા બાદ તેમાં આપણે ચણા એડ કરીશું. પછી તેમાં આપણે દહીં એડ કરીશું. દહીં એડ થયા બાદ તેમાં આપણે મીઠી ચટણી એડ કરીશું. મીઠી ચટણી એડ થઈ ગયા બાદ હવે તેમાં આપણે દાડમ એડ કરીશું. હવે તેમાં આપણે આલુ સેવ એડ કરીશું. હવે તેમાં આપણે ધાણા ભાજી એડ કરીશું. તો તૈયાર છે આપણું basket chat.